टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
ધોરણ આઠના વિદ્યાર્થીઓ મુગલોની ક્રૂરતાની સાથે અંગ્રેજો દ્વારા મચાવવામાં આવેલ લૂંટ વિશે પણ ભણશે. એનસીઈઆરટીના પાઠ્યપુસ્તક એક્સપ્લોરિંગ સોસાયટી ઇન્ડિયા એન્ડ બિયોન્ડમાં અંગ્રેજોએ મચાવેલી લૂંટ વિશે લખવામાં આવ્યું છે. આ પુસ્તકમાં લખવામાં આવ્યું છે કે બ્રિટનમાં ઔદ્યોગિક ક્રાંતિ આવી રહી હતી, જેના માટે મોટા પ્રમાણમાં રોકાણની જરૂર પડી હતી. બ્રિટનમાં ઔદ્યોગિક ક્રાંતિ શક્ય બની તો ભારતમાંથી ચોરવામાં આવેલી સંપત્તિના કારણે કંઈક અંશે શક્ય બન્યું હતું. આ પાઠ્યપુસ્તકમાં લખવામાં આવ્યું છે કે અમેરિકન ઇતિહાસકાર વિલ ડુરાન્તે જ ભારતમાંથી ચોરાયેલી સંપત્તિ શબ્દનો ઉપયોગ કર્યો હતો. આ જ પાઠ્યપુસ્તકમાં વિલિયમ દિગ્બીનો એક કોટ પણ લખવામાં આવ્યો છે. વિલિયમે લખ્યું હતું કે આધુનિક ઇંગ્લેન્ડ ભારતીય સંપત્તિના કારણે જ મહાન બની શક્યું. હંમેશા વધારે શક્તિશાળી વ્યક્તિ કે દેશ પોતાની તાકાત અને કુશળતાથી એનાથી ઓછા શક્તિશાળીનું ધન લઈ લે છે. આ પ્રકરણમાં લખવામાં આવ્યું છે કે ભારતીય અર્થશાસ્ત્રી ઉત્સાહ પટનાયકે તાજેતરમાં અંદાજ આપ્યો હતો કે સત્તરસો પાસઠથી ઓગણીસો અડત્રીસના સમયગાળા દરમિયાન ભારતમાંથી કેટલું ધન બહાર લઈ જવામાં આવ્યું હતું. આ ધનની રકમ પિસ્તાલીસ ટ્રિલિયન અમેરિકન ડોલર છે, જે બે હજાર ત્રેવીસમાં બ્રિટનની જીડીપીના તેર ગણું થાય. જો આટલું ધન ભારતમાં જ રોકાયું હોત તો ભારતને આઝાદી મળી ત્યારે આ એક અલગ જ દેશ બન્યો હોત. અંગ્રેજો ભારતમાંથી પિસ્તાલીસ ટ્રિલિયન ડોલર લઈ ગયા. હવે તમે સમજો કે અત્યારે જીડીપીના મામલે નંબર વન અમેરિકા છે, જેની જીડીપી સત્યાવીસ પોઈન્ટ બોતેર ટ્રિલિયન ડોલર છે. ભારતની જીડીપી ત્રણ પોઈન્ટ છપ્પન ટ્રિલિયન ડોલર છે. જેનાથી પટનાયકની એ વાત સમજાય છે કે જો પિસ્તાલીસ ટ્રિલિયન ડોલર ભારતમાં જ રહ્યા હોત તો આપણા દેશની સ્થિતિ કંઈક અલગ જ હોત. ફરી પાછા પાઠ્યપુસ્તકની વાત કરીએ તો એમાં લખવામાં આવ્યું છે કે અંગ્રેજોએ ભારતમાંથી માત્ર વેરાઓના માધ્યમથી જ ધનની લૂંટ નથી કરી, બલકે રેલવેના નિર્માણ, ટેલિગ્રાફ નેટવર્ક ઉપરાંત તૈયાર કરવા માટે, યુદ્ધો લડવા માટે પણ અંગ્રેજોએ થયેલા ખર્ચ માટે ભારતીયોની પાસેથી રૂપિયા વસૂલ્યા હતા. એનસીઈઆરટીમાં સામાજિક વિજ્ઞાનના પાઠ્યપુસ્તકો તૈયાર કરતા વિભાગના વડા માઇકલ ડેનિનોએ કહ્યું છે કે અંગ્રેજો લૂંટ મચાવી ને શોષણ કરીને, વેપારમાં વર્ચસ્વ ઊભું કરીને, શિક્ષણ, વહીવટી અને ન્યાયિક સિસ્ટમ લાદીને, સાથે લોકોને ખ્રિસ્તી બનાવીને ભારતમાં બ્રિટનનું વર્ચસ્વ જાળવી રાખતા હતા. ડેનિનોએ વધુમાં કહ્યું કે ભારતમાં મોટા ભાગે અંગ્રેજોના રાજની પ્રશંસા કરવામાં આવે છે. જેમ કે કહેવામાં આવે છે કે અંગ્રેજો જ ઉદ્યોગો, રેલવે, ટેલિગ્રાફ, આધુનિક શિક્ષણ લઈને આવ્યા.
નવા પાઠ્યપુસ્તકમાં આ ગેરસમજ દૂર કરવાનો પણ પ્રયાસ થયો છે. ખરેખર શું થયું હતું એનો ખુલાસો કરવામાં આવ્યો છે. અંગ્રેજોએ ખરેખર તો ભારતના સ્વદેશી ઉદ્યોગો અને શિક્ષણ વ્યવસ્થાને ખલાસ કરી નાખી હતી. રેલવે અને ટેલિગ્રાફ જેવી સર્વિસ આવી એના માટે લોકો પાસેથી જ ખૂબ રૂપિયા ખંખેરવામાં આવ્યા. ઘણા બધા લોકો બોલતા રહેતા હોય છે કે અંગ્રેજોનું રાજ હોત તો સારું થાત. આવા લોકોએ આ હકીકત પર વિચાર કરવો જોઈએ. આ પાઠ્યપુસ્તકમાં લખવામાં આવ્યું છે કે જો અંગ્રેજો જ્યાં પણ રાજ કરતા હતા ત્યાંના લોકોને ખ્રિસ્તી બનાવવા માંગતા હતા. દેશો પર કંટ્રોલ કરવા માટેનો એક ઈરાદો હતો. અંગ્રેજોએ વ્યવસ્થિત રીતે ગ્રામ સમુદાયોની સ્વદેશી શાસન વ્યવસ્થાને ધ્વસ્ત કરી નાખી હતી. એની જગ્યાએ તેમણે સેન્ટ્રલાઇઝ બ્યુરોક્રેસી લાદી હતી. એ આધુનિક હોવાનું રજૂ કરવામાં આવ્યું. એ વિદેશી સિસ્ટમને લાદવામાં આવી જે ભારત માટે અનુકૂળ નહોતી, જેનાથી ભારતીયો ન્યાય વ્યવસ્થાથી સાવ અલગ થલગ થઈ ગયા, જેનાથી એવી અદાલતો ઊભી થઈ કે જે લોકો માટે ખર્ચાળ સાબિત થઈ, ખૂબ સમય માંગી લેતી હતી અને વિદેશી ભાષામાં ચાલતી હતી. અંગ્રેજો શિક્ષણ વ્યવસ્થામાં શું ફેરફાર લાવ્યા એ પણ આ પાઠ્યપુસ્તકમાં લખવામાં આવ્યું છે. જેમ કે બ્રિટિશ રિપોર્ટ્સમાં જણાવવામાં આવ્યું છે કે આખા ભારતમાં લાખો શાળાઓ છે. ઉદાહરણ તરીકે બંગાળ અને બિહારમાં એકથી દોઢ લાખ શાળાઓ છે, જ્યાં બાળકોને વાંચતા, લખતા અને અંકગણિત શીખવાડવામાં આવતું હતું. આ વ્યવસ્થા સાવ ઓછી ખર્ચાળ હતી, એની સાથે જ એ ખૂબ જ સરળ અને પ્રભાવશાળી હતી. પાઠ્યપુસ્તકમાં થોમસ બી મેકોલોને ટાંકવામાં આવ્યા છે. મેકોલોએ ભારત ભાર મૂક્યો હતો કે ભારતીયોનો એક વર્ગ તૈયાર કરવા માટે ભારતીયોને બ્રિટિશ શિક્ષણની જરૂર છે. આ વર્ગ ભલે લોહી અને રંગથી ભારતીય હોય, પરંતુ સ્વાદ, અભિપ્રાય, નૈતિકતા અને બુદ્ધિના મામલે અંગ્રેજ હોય. મુગલો અને અંગ્રેજોની સચ્ચાઈ આપણી ભાવિ પેઢીને ખબર પડવી જોઈએ, જેથી ભવિષ્યમાં વિદેશી તાકાતો ભારતની સનાતન સંસ્કૃતિને ખતમ કરવાના બદ ઈરાદાથી આવી રહી હોય તો તેઓ એલર્ટ થઈ શકે, સનાતન સંસ્કૃતિનું રક્ષણ કરી શકાય.